નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રાના ગ્રીન ચોકમાં ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ટીમ દ્વારા હાલમાં પડતી ગરમીના કારણે બનતી દુર્ઘટનાઓ અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ વ્યવસ્થાના ભાગરૂપે હાલ પડતી ગરમીના કારણે દુર્ઘટનાઓ સ- અ, સર્જિત થતી હોય છે. તે ક- દુર્ઘટનાથી કેવી રીતે રક્ષણ મેળવી શકાય તેના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા fire team in charge officer Chandulalji Parmar, Farooqbhai, અ, નિલેશભાઈ સ્ટાફ સહિતના સ્ટાફ દ્વારા ધ્રાંગધ્રા શહેરના મધ્યમાં આવેલ ગ્રીન ચોક ખાતે મોક ડ્રીલ યોજવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં લોકો અ, ને બનતી દુર્ઘટના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, સાથે કેવી રીતે રક્ષણ મેળવવું તે અંગેની માહિતી આપવામાં પણ આવી હતી.
મુજબ હાલની તકે અત્યારે ગરમીનું પ્રમાણ ઓવર છે, જેથી કરીને દરેક માનવી પોતાના સામાન, માલધાર અને પશુપાલન માટે પાણીની વ્યવસ્થા અને પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરો અને જે કંઈ બને એટલી સહયોગતાના, માનવતાના. ચંદુલાલજી પરમાર. ગુજરાત સરકાર દ્વારા જે કંઈ આગામી ચેતવણીના પગલાં લેવામાં આવે છે, ગરમીનું તાપમાન ઓવર વધતું જાય છે, જેથી કરીને પોતે પોતાના ઘરમાં રહો, જરૂરિયાતથી વધારે બહાર ન નીકળો, તેની સાવચેતી રાખો. પોતાના મકાનમાં ઉપરને છત ઉપર એક લીલું ઘાસ રાખો, એના પાણી છાંટતા રહો અને મોં ઉપર રૂમાલ રાખો, જેથી કરી તાપમાનનો તમને તમારા શરીરની સાવચેતી, પાડોશીની સાવચેતી, પોતાની મિલકતની સાવચેતી, પોતાના ઘરની સાવચેતી, પોતાની સાવચેતી આ રાખવી જરૂરી છે. જરૂરિયાતથી વધારે બહાર ના નીકળો તમે.
કી જય. હું નગરપાલિકા ફાયર ઓફિસર ઇન્ચાર્જ ચંદુલાલજી પરમાર, તેમજ મારી સાથે ડ્રાઈવર ફારૂકભાઈ છે, જગદીશભાઈ ફાયરમેન છે, અ, નિલેશભાઈ ફાયરમેન છે. અમે સરકારશ્રીના પરિપત્ર નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ વ્યવસ્થામાં જે કંઈ અત્યારે વાતાવરણ ગરમીનું છે, એ ગરમીના અનુલક્ષમાં આવી એક મોકડ્રીલ કરવામાં ગ્રીન ચોકમાં આવેલ છે, જેને દરેક નાગરિકને સાવચેતી રહેવાનું. ગરમીનું તાપમાન ઓવર વધતું જાય છે, જેથી કરીને દરેક પોતપોતાના ઘરમાં રહે, જરૂરિયાતથી વધારે બહાર ના નીકળે, એની ખાસ તકેદારી દરેક માનવીને રાખવાની જરૂર છે. ભારત માતા.